દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે અત્યારે જે રેપના કિસ્સા વધે છે, બળાત્કારના કિસ્સા વધે છે, કેમ આવું થાય છે? આ બળાત્કારના કિસ્સા કેમ વધી રહ્યા છે? માણસને બળાત્કાર કરવાની ઈચ્છા કેવી રીતે થાય છે? એની પાછળનું કોઝ શું હોય? એનું કારણ શું હોય? એણે કેવું કર્મ બીજ નાખ્યું હોય તો આ સંજોગ એની સામે આવે? મિત્રો, બહુ સેન્સિટિવ મુદ્દો છે, બરાબર ધ્યાનથી સાંભળજો. એક સેન્ટ પર્સન્ટ પણ ખોટી વાત નથી સાહેબ, કુદરતના કાનૂનની વાત કરું છું, સમજજો બરાબર. આ મારી વાત નથી, આ શાસ્ત્રની વાત નથી, આ કુદરતના સનાતન કાનૂનની વાત કરું છું કે જે કાનૂન હતો, છે ને ભવિષ્યમાં અનંતકાળ સુધી રહેશે. માણસ જ્યારે ક્ષણિક વૈરાગ્યને ઊભો થાય અને ક્ષણિક વૈરાગ્ય ઊભો થાય અને પછી એ સંસાર છોડી દે, સંસાર છોડીને એ સાધુ બને, બ્રહ્મચારી બને, કોઈ પણ ટૂંકમાં સંસારમાંથી છોડી દે, લગ્ન કરે નહીં. ક્ષણિક વૈરાગ આવ્યો હોય, એના ઉદયમાં વૈરાગ આવ્યો હોય, નાની ઉંમરે વૈરાગ આવ્યો હોય, નાની ઉંમરે સંસાર છોડી દીધો. પણ જ્યારે સાહેબ જવાનીના ઉમરામાં પગ મૂકે, 20, 22, 25 વર્ષે ભર જવાનીમાં જ્યારે એ પુરુષ પગ મૂકે છે અને જ્યારે વિષયો અંદર કુદાકુદ કરતા હોય, ફિઝિકલ જે હોર્મોન્સ જે છે અંદરના, એ ફિઝિકલ હોર્મોન્સ જ્યારે બદલાય અને એ ક્ષણિક વૈરાગ્ય, નાની ઉંમરમાં લીધેલો વૈરાગ્ય, એ વૈરાગ્ય પરમેનન્ટ નથી. જો પરમેનન્ટ હોય તો વાંધો નથી, પણ જે ક્ષણિક વૈરાગ ટેમ્પરરી છે, પણ જવાનીમાં પગ મૂકતાની સાથે સાહેબ અંદર વિષયો કુદાકુદ કરતા હોય અને તે વખતે માણસ નથી ઘરનો રહેતો, નથી ઘાટનો રહેતો. એને એમ થાય કે હવે હું સંસાર, હવે જે સંન્યાસ્ત જીવન છોડીને પાછો સંસારમાં આવીશ તો લોકો મારી નિંદા કરશે.
એટલે સાહેબ ભગવાન કે છે, બાર કપડા સાધુના હોય, બાર કપડા બ્રહ્મચારીના હોય, સંન્યાસીના હોય, આવા બધા નથી હોતા સાહેબ. બાકી ભગવા કપડા તો સ્વામી વિવેકાનંદે પહેરેલા, રામકૃષ્ણ પરમહંસે પહેરેલા, એમની વાત નથી કરતો. 2-5% લોકોની વાત કરું છું કે જે લોકોને ક્ષણિક વૈરાગ્ય આવ્યો હોય અને ક્ષણિક વૈરાગ્ય ટેમ્પરરી હોય અને પછી સાહેબ વિષયો કુદાકુદ કરે ત્યારે અંદર વિષયના ભાવ એને ઊભા થાય. કોઈ સુંદર સ્ત્રી જતી હોય, સુંદર છોકરી જતી હોય, એને જોઈ અને એને વિષય ભોગવવાના ભાવ ઊભા થાય, ભાવ ઊભા થાય, ભોગવી શકતો નથી. કારણ કે બહારનું જીવન સાધુનું છે, સંન્યાસીનું છે, બ્રહ્મચારીનું છે. જો હું ભોગવું, જો એનું નામ લઉં તો મારું નામ જે છે છેડતીનો મારો આરોપ લાગે, હું બદનામ થઈ જાઉં, એ ડરે એ કશું નામ નથી લઈ શકતો. પણ અંદર વિષયો કુદાકુદ કરે છે, અંદર વિષયો ભોગવવાના ભાવ નિરંતર જ્યારે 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 સ્ત્રીને જુએ છે ત્યારે અંદર ભાવ ઊભા થાય છે. મિત્રો, તમને ખબર ના હોય તો કહી દઉં કે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને આ વાત કરી છે કે હે અર્જુન, જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે, ઇન્દ્રિયોને અંકુશમાં રાખે છે, પણ અંદર વિષયોનું ચિંતન કરે છે, એ મહાઢોંગી છે. સાહેબ, ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા કે મહાઢોંગી છે. એટલે આવા 2-5% લોકો હોય કે પછી એમ થાય કે આના કરતાં તમે લગ્ન કરી લીધું હોત તો સારું, એવો ભાવ જાગે, પણ સમાજના ડરથી એ પોતાનું સાધુ જીવન છોડી શકતો નથી અને સંસારમાં આવી શકતો નથી. અને આવા જ્યારે નિરંતર એ ભાવ કરતો હોય ત્યારે કુદરત કહે છે, અમારી નજર તારી ક્રિયા પર નથી, તારા ભાવ પર છે. કુદરત કહે છે કે તું તારી બહારની ક્રિયા ગમે તે હોય યાર, બહારની ક્રિયા તું માળા કરતો હોય, તું પૂજા કરતો હોય, તું ભક્તિ કરતો હોય, બહારની ક્રિયા અગરબત્તી કરતો હોય, આરતી કરતો હોય, કથા કરતો હોય, સત્સંગ કરતો હોય, બહારની ક્રિયા સાથે કોઈ લેવા દેવા નથી. તારા અંદર ભાવ શું છે, ભાવ શું છે સર?
મમૈવાંશો જીવ લોકે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. તારા ભાવ પર નજર છે, જેવો ભાવ એવો ભવ. ભયંકર ભયંકર વિષયોના ભાવ કર્યા હોય, વિષયોના ભાવ કર્યા હોય, વિષય ભોગવવાના ભયંકર જ્યારે ભાવ કર્યા હોય અને એની સ્ટ્રેન્થ એટલી જબરજસ્ત હોય, સ્ટ્રેન્થ જબરજસ્ત સ્ટ્રેન્થ હોય, સામાન્ય સ્ટ્રેન્થ હોય તો એ વિષય ભોગવવા માટે એને આવતા ભવે સંસારી જીવન મળે, પત્ની મળે, બાળકો મળે, બધું મળે. કાં તો વ્યભિચારી બને. સમાજમાં જેટલા જેટલા વ્યભિચારી લોકો છે, લગ્ન કર્યા પછી પણ એ વ્યભિચાર કરતા હોય છે, એ સ્ત્રી હોય કે પુરુષ હોય. કેમ આવું કરે છે? કેમ આવું કરે છે? આ પાપ કેમ કરે છે? એનું એક જ કારણ છે, કયા ભવની અંદર વિષય ભોગવવાના ભાવ કર્યા છે, ભાવ કર્યા છે. એટલે તુલસીદાસ એમ કે પરધન પથ્થર માનીએ, પરસ્ત્રી માત સમાન, ઇતના કીજે હરી ના મિલે તો તુલસી કટે જુબાન. હા? હે મનુષ્ય, પારકાના ધનને પથ્થર માનીને લાત મારી દે અને પારકાની સ્ત્રીને માતા માની લે, યાર ભગવાન ના મળે તો તુલસીદાસ કે મારી જીભને વાઢી નાખું યાર. અને પછી કોઈની સ્ત્રી જતી હોય, કોઈની દીકરી જતી હોય, એને જોઈને વિષય ભોગવવાના ભાવ થાય. હા, એનું રૂપ જોઈ અને તમે વિચાર કરો, એક ઊભું થવું જોઈએ. કોઈ સ્ત્રીનું રૂપ જોઈને અંદર કલ્પના ઊભી થઈ સ્વામી રામતીર્થની જેમ કે આ પૂતળું આટલું સુંદર બનાવ્યું છે, એ પૂતળાને બનાવનારો મારો કુદરત, મારો ભગવાન કેટલો સુંદર હશે. આવો ભાવ થવો જોઈએ. હા, એનું રૂપ જોઈને વિષયના ભાવ ઊભા ના થવા જોઈએ. આવો માણસ કે જેને સંસાર છોડી દીધો છે, પણ ભક્તિમાં જેનું મન નથી લાગતું, બન્યો છે સાધુ, સંસાર છોડ્યો છે, સંન્યાસી બન્યો છે, પણ ભક્તિમાં મન નથી. મન એનું વિષયો ભોગવવાનું, 24 કલાક વિષય ભોગવવા, વિષય ભોગવવા, વિષય ભોગવવા, ભોગવી નથી શકતો સાહેબ આખી જિંદગી. કારણ કે એક સમાજની મર્યાદા નડે છે કે હું સાધુ છું, સંન્યાસી છું, બ્રહ્મચારી છું, મારાથી કોઈ છોકરીનું નામ લઉં કે વિષય ભોગવવા જઈશ તો હું બદનામ થઈ જઈશ, સમાજમાં બદનામ થઈ જઈશ, મારે જેલમાં જવું પડશે. એટલે એ નથી ભોગવ, પણ ચિંતન કરે છે, ભાવ વિષય ભોગવવાના કરે છે, અને એની સ્ટ્રેન્થ એટલી જબરજસ્ત બંધાઈ જાય, બીજા ભવે એ જબરજસ્ત સ્ટ્રેન્થ કરેલા, જબરજસ્ત સ્ટ્રેન્થ વાળા વિષયના ભાવ ઉકેલાવા માટે કુદરત કહે છે રેપિસ્ટ બને, બળાત્કારી બને. જાણવા છતાંય સાહેબ, જાણવા છતાંય આરબ કન્ટ્રીની અંદર આપણને ખબર છે કાયદો કે જે બળાત્કારી માણસ હોય, રેપિસ્ટ હોય, એને જાહેરમાં શહેરની વચ્ચે એને ફાંસી આપવામાં આવે છે, ક્રેન પર લટકાવવામાં આવે છે. આ બધા જોવે છે, છતાંય ત્યાં એ કિસ્સા ચાલુ છે. આપણી સરકારે પોક્સોનો કાયદો લાયા, પોક્સોનો કાયદો, ફાસ્ટ ટ્રેક કોર્ટ લાયા. બળાત્કારીને કાં તો આજીવન જેલ, કાં તો ફાંસી. કેટલાને ફાંસી આપી દીધી. દિલ્હીનો જે બળાત્કાર કેસ હતો, ફાંસી આપી દીધી. બધાને ફાંસી આપે છે, બધાને આજીવન કારાવાસ થાય છે. ભયંકર બળાત્કારનું પરિણામ એને ભયંકર ભોગવવું પડે છે, ભયંકર સજા ભોગવવી પડે છે. લોકો જુએ છે, ટીવીમાં સમાચાર સાંભળે છે કે ફલાણા માણસે બળાત્કાર કર્યો, એને ફાંસીની સજા થાય, છતાં પણ આ દેશની અંદર બળાત્કારની ઘટના, સામૂહિક બળાત્કારની ઘટના ઓછી નથી થતી સાહેબ. રોજ એક કિસ્સો ટીવીમાં સમાચારમાં આવે છે, રોજ એક કિસ્સો. કુદરત કહે છે, આ દુષ્મકાળ ચાલે છે, કળિયુગ ચાલે છે, અને એની અંદર આવી જબરજસ્ત જેને સ્ટ્રેન્થ, આવા પર સ્ત્રી, પર દીકરી, બીજાની દીકરી, બીજાની સ્ત્રીને ભોગવવાના ભાવ કર્યા હોય, વિષયના ભાવ કર્યા હોય અને એની સ્ટ્રેન્થ જબરજસ્ત બંધાઈ જાય, ત્યારે એ જેટલી સ્ટ્રેન્થથી બંધાયો એટલી સ્ટ્રેન્થથી એ વિષય એને ઉકેલવો પડે. એના પાપનો ઉદય, કારણ કે વિષયનો જે ભાવ કરવો ભોગવવાનો, એ સાહેબ પાપનું બીજ છે અને પાપનું બીજ એનું ફળ હંમેશા દુઃખ જ હોય. અને એટલે એ રેપ કરે ને અને પકડાઈ જાય, પોલીસના દંડા પડે, ફાંસી થાય, આજીવન કારાવાસ થાય, એ બધી સજા એને ભોગવવી પડે, કારણ કે તે બીજ નાખ્યું છે, પાપનું નાખ્યું છે. પણ કોઈની મા બેન દીકરી ઉપર ખરાબ નજર કરી વિષય ભોગવવાનું બીજ નાખ્યું છે, એટલે એનું પાપનું બીજનું ફળ અમારે તને દંડ આપવો પડે, દંડ આપવો પડે. અને તે વખતે તું રેપિસ્ટ બનું અને રેપિસ્ટ બનીને ભયંકર એ વિષયનો, એ વિષય, એ બીજનું ફળ અમારે તને આપવું પડે કે તું રેપિસ્ટ બન્યો મોટો. અને રેપિસ્ટ બનીને સાહેબ આખી જિંદગી એની ખલાસ થઈ જાય છે, ખલાસ થઈ જાય છે. એ ભલે પછી આગલા ભવે સાધુ હોય, આગલા ભવે સંન્યાસી હોય, આગલા ભવે બ્રહ્મચારી હોય, કે આગલા ભવે મારા ને તમારા જેવો ગૃહસ્થ માણસ હોય, પણ જેને બીજાની દીકરી, મા બેન દીકરી, પર સ્ત્રી ભોગવવાના નિરંતર જેને ભાવ કર્યા છે, એ મિત્રો કાં તો વ્યભિચારી બને છે, કાં તો રેપિસ્ટ બને છે. વધારે પડતી સ્ટ્રેન્થ હોય તો કુદરત કે એને રેપિસ્ટ બનાવવો પડે, બળાત્કારી બનાવવો પડે. ઓછી સ્ટ્રેન્થ હોય તો એ વ્યભિચારી બને છે. કેટલા એના ઘરને ઉજાડી દે છે અને પાછો પાછો પાપનું બીજ નાખે છે, એમાં મજા લે છે, આનંદ લે છે. એ એમ માને છે કે હું જે કરું છું એ બરાબર કરું છું. વ્યભિચારી માણસ આવું માને છે, પોતાની સિગ્નેચર કરે છે, સહી કરે છે, ભાવ પણ એવા કરે છે. આવતા ભવે એનાથી મોટો વ્યભિચારી બને છે અને દિવસે દિવસે નર્કની ખીણમાં ધકેલાતો જાય છે માણસ. ક્યારેય ઉર્ધ્વ ગતિને પામતો નથી. મનુષ્યમાંથી જાનવરમાં જાય, જાનવરમાંથી નર્ક ગતિમાં જાય, એ પછી મનુષ્યપણું એને વહેલું મળતું નથી મિત્રો. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. માટે બૂમો પાડીને મનહરભાઈ કહે છે કે ભાવમાં જાગો અલ્યા, ભાવમાં જાગો, ભાવમાં જાગો, ક્યારેય ભાવ બગાડશો નહીં. અને કદાચ ભાવ બગડી જાય તો એની સત્તા કુદરતે આપી છે. એ બીજને શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એ બીજને ફેરવી નાખવાની, ભાવને ફેરવી નાખવાની, એ બીજને ઉખેડીને ફેંકી દેવાની સત્તા મને તમને આપી છે. કદાચ ભાવ ખોટો થઈ જાય અંદર, તો તરત જ અંદર બેઠેલા પરમાત્માની સાક્ષીએ માફી માગી લેજો કે હા, કોઈની સ્ત્રી જતી હોય, આમ દીકરી જતી હોય અને મનહરભાઈથી ખોટો ભાવ થઈ જાય તો મનહરભાઈ તરત અંદર માફી માગી લે, હે ભગવાન, આવી પ્રકૃતિ મારે ના જોઈએ, આવો ભાવ મને કઈથી થયો, મારે આવી પ્રકૃતિ, કારણ કે આ મારી પ્રકૃતિ ઉર્ધ્વ ગતિને લાયક નથી, મોક્ષને લાયક નથી, એટલે મને માફ કરો, આવો ભાવ થઈ ગયો, મને માફ કરો. ભાવ અંદર થાય છે, પરમાત્મા અંદર બેઠેલા છે, અંદર બેઠેલા પરમાત્માની માફી માગી લો, એ કુદરત એ ભાવને ઉડાડી દેશે, ભાવ ડિલીટ થઈ જશે. પણ માફી માગશો તો સાચા હૃદયથી કે અરે રે રે રે, આટલો બધું મારામાં જ્ઞાન છે છતાંય મેં આ સ્ત્રી પર ખરાબ નજર કરી, મને ખરાબ ભાવ થયો, ના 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 ભગવાન, આવી પ્રકૃતિ ના હોવી ઘટે, આવી પ્રકૃતિ મારે ના જોઈએ, કારણ કે મારા મોક્ષને લાયક નથી, મારા મોક્ષને અનુકૂળ નથી, મને નીચલી ગતિમાં, જાનવર ગતિમાં લઈ જવાવાળી પ્રકૃતિ છે. હે ભગવાન, મને માફ કરી લો. આવો હાર્ટીલી પસ્તાવો કરી લેશો ને તો એ ભાવ જે છે ને, તમે સહી કરશો તો જ એ ભાવ બીજ પડશે, કારણ શરીરમાં એનું બીજ પડશે. જો તમે સહી નથી કરતા અને ચોકડી મારો છો તો એ ઉડી જાય છે. હા, સિગ્નેચર કરશો કે ના, એ ભાઈ ખરા આવો ભાવ કરવા જેવો જ છે અને એને સપોર્ટ કરશો, સહી કરશો તો એ બીજ પડી જશે. પણ સહી નહીં કરો અને તમે આ રીતે માફી માગી લેશો તો કુદરત કહે છે કે તારું બીજ ઉડી જશે, તારું બીજ ડિલેટ થઈ જશે. જેમ મોબાઈલમાંથી મેમરી આપણે પિક્ચર ડિલેટ કરી દઈએ છીએ, એવી રીતે આ કુદરતનો કાનૂન છે, આ સત્તા મને તમને આપી છે દરેક મનુષ્યને. એટલે કદાચ કોઈ ખોટો ભાવ થઈ જાય, કોઈના પ્રત્યે ખરાબ વિષયનો ભાવ થઈ જાય, કોઈના પ્રત્યે દ્વેષ થઈ જાય, ગમે તેવો ખરાબ ભાવ XYZ કોઈ પણ ખરાબ ભાવ કોઈના પ્રત્યે થઈ જાય, આપણને વેરભાવ થઈ જાય, દ્વેષ ભાવ થઈ જાય, તો અંદર બેઠેલા પરમાત્માની, બહાર ક્યાંય માફી માગવાની જરૂર નથી. આપણી અંદર બેઠેલા પરમાત્માની સાક્ષીએ માફી માગી લો કે ભગવાન, ખરેખર આ ભાવ મારો થયો એ હું માફી માગું છું, કારણ કે આ ભાવ મને અધોગતિમાં લઈ જવાવાળો છે. મારે આવો ભાવ ના જોઈએ, આવી પ્રકૃતિ ના જોઈએ, મારે તો ઉર્ધ્વ ગતિમાં જવું છે, મારે તો મનુષ્યપણું ટકાવી રાખવું છે. એટલે આવો ભાવ હવે પછી ઊભો ના થાય એ માટેની પરમપિતા પરમાત્મા મને શક્તિ આપજો. અને હું આપની માફી માગું છું કે મારાથી આવો ભાવ થઈ ગયો. આવું અંદર હાર્ટીલી બોલી જજો યાર. બાકી તો જો આ દ્રષ્ટિ નહીં હોય તમારી પાસે, આ વિઝન નહીં હોય, ભગવદ્ ગીતાનું આ વિઝન નહીં હોય, તો સાહેબ જેટલા ખરાબ ભાવ થશે ને એમાં તમે સાઇન કરી દેશો, સિગ્નેચર કરી દેશો કે ના, આ તો એ દાવનો જ છે, આ ભાવ કરવો જ જોઈએ. સાઇન કરી એટલે પતી ગયું, કામ પતી ગયું. સાઇન કરી એટલે કારણ શરીરમાં એ બીજ પડી ગયું અને જ્યારે શ્વાસ બંધ થશે ત્યારે સંચિત કર્મ બની જાય છે અને કારણ શરીર કુદરતની સત્તામાં જાય છે કારણ શરીર. અને કુદરત જોશે કે કારણ શરીરમાં આને કયા કયા બીજ નાખ્યા છે, એ બીજ પ્રમાણેના કુદરત સંજોગો ભેગા કરશે આવતા ભવે. અને એ સંજોગો ભેગા કરીને બાપાની બોય ઝાલી અને એ સંજોગો આપણે ભોગવવા પડશે, એ પછી સુખના હોય કે દુઃખના હોય. મિત્રો, આ સાયન્સને, આ વિજ્ઞાનને બરાબર સમજી લો. એટલે ગીતામાં કહેવું પડ્યું 13મા અધ્યાયની અંદર, અર્જુન, હવે તને હું વિજ્ઞાન સહિતનું જ્ઞાન કહું છું, જે જાણીને તું સર્વ બંધનોથી મુક્ત થઈશ. મિત્રો, જ્ઞાન આ તો વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે, એકલું જ્ઞાન નથી ભગવદ્ ગીતાનું. એપિસોડ 513 એપિસોડ બન્યા છે. રોજ સવારે 7 વાગે એપિસોડ મુકાય છે, રાત્રે 7 વાગે મુકાય છે. સાંભળતા રહેજો. અને રોજ એકાદ બે મેસેજ પણ મૂકું છું, મેસેજને પણ વાંચી એનું ચિંતન કરજો, આત્મસાત કરતા રહેજો મિત્રો. તો મને વિશ્વાસ છે કે ભવો ભવ આપણે જોડે રહીશું બધા. આપણું જે ગ્રુપ છે એ ભવો ભવ આ જ્ઞાન માટે જોડે રહીશું અને ભવો ભવ આપણને બધાને આ જ્ઞાનનો સંજોગ ભેગો થાય, જ્ઞાની પુરુષ ભેગા થાય એવી પરમપિતા પરમાત્માને મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.